તને ભાઈ ભાઈ કરવું એટલે તને ભાઈ ભાઈ કેમેરો બંધ કરે.
એ વિડીયો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જજો ને મજામાં જ રહેજો. ને તમે લોકો તો વિચાર કરતા હશો કે આપણે નદીની અંદર છીએ. નારિયો ભાઈ રોય તો સ્ટાઇલમાં બી ગયો. ને તમે લોકો વિચાર કરતા હશો કે ક્રિશ અહીંયા છે ને ક્રિશ કેમ નથી ભેગો નથી રોહિત. તો એમાં થયું છે આપણે ભાઈ ક્રિશ હારે બાંધવાનું. જે આપણે col prank વાળો વિડીયો બનાવ્યો હતો કે કંઈક કર્યો હતો આપણે col prank, મને તો યાદ નથી, તમને પોસ્ટર દેખાય કયો આ એની હારે જે col prank કર્યો હતો તો એના ઘરેથી ખીજાઈ છે કે ભાઈ વિડીયો બીડીયો ખોટે ખોટે કાઢી નાખાય મસ્તી વાળો. એટલે એમ કે વિડીયો કાઢી નાખ, પણ મેં કીધું ભાઈ વિડીયો બીડીયો નહીં કાઢશે નહીં ભાઈ. અરે રોહિત એટલે બે અમે આવ્યા કે મેં કોલો ભાઈ નદીમાં વિડીયો બીડીયો ઉતારી તમને નદી આખી દેખાડી. જો આજે વરસાદ આવ્યો હતો ને થોડો ઘણો એ રીતેનું કહાની છે. એટલે મેં કીધું વિડીયો ને કૃષ્ણા કહ્યું ને મારામાં ફોન આવે જ છે, ચાલુ જ છે. એ કે વિડીયો કાઢ નાખે. મેં કહ્યું વિડીયો બીડીયો નહીં કાઢે. ને મેં કહ્યું આપણે ભાઈને હવે મેં કીધું એવું હોય તો મેં કહ્યું તું મને ન બોલો તો. એટલે આપણે અત્યારે બ્લોકમાં જઈએ છીએ મારા, એટલે આપણો જ કાંઈ વાંક નથી. એ તો ભાઈ એને આપણે કીધું હતું ભાઈ એક ટાઈપનો prank છે, તો પણ હવે એને થોડુંક ઘરનું એવું પ્રોબ્લેમ થાય છે એના માટે. એટલે હજી ફોન આવે જ છે, મેં તો એને બ્લોકમાં કરી નાખ્યો ને મેં કહું ચોખ્ખું કહી દીધું, મેં કહું હવે તું મને ન બોલે તો હું તને નહીં બોલાવી, એવું હે મિત્રો. અને આખી તમને નદીનો મસ્ત વ્યૂ દઈ દે. તો મિત્રો હવે આપણે તમને દઈ દીધો સિનેમેટિક એન્જોય. આજે એટલો બધો વરસાદ નતો, થોડો થોડો કે બધું વસ્તુ ભીની કરી નાખી. હજી ચોમાસું આવશે ને તો અહીંયા તો કાંઈ બેહવાય નહીં. આજે ડેમના પાટી આવશે એટલે અહીંયા લગીને પાણી હશે. જો આ બધું તમને દેખાય એ આખું પાણીવાળું થઈ જાય. મસ્ત ને તું ક્યાંયનો ભાઈ રાજા મહારાજા છો.
શું જ ને.
આ આખો જતો સ્ટાઇલમાં બેહી ગયો હે.
હા, એક મિનિટ.
ફોન આવે છે ભાઈ.
ક્રિશભાઈ આવ્યો.
કોનું હે?
કૃષ્ણ.
કૃષ્ણ ફોન આવ્યો છે ભાઈના.
હાલો મહાદેવભાઈ,
ક્યાં છો ભાઈ?
હું આપણે નદીમાં બેઠો છું.
અવાજ કપાય ભાઈ તારો.
એ નદીમાં બેઠો છું ભાઈ.
નદીમાં બેઠો?
હા,
ઠીક, કઈ જગ્યાએ પણ?
આપણે ઓલા પાણા ઉપર ન બેસતા હોય ઘણી વાર.
હમ હમ
હા, એ પાણા માથે.
મારે તારી ભેગો
હા,
એ તો ભાઈ
એ દઉં હો. લેતો.
હાલો
માહિરભાઈ સુમરા બોલે?
બોલે ને ભાઈ, કોણ બોલો તમે?
પ્લીઝ બોલવું ભાઈ.
ક્રિશ
રાજ્ય કરો.
રાજ્યગુરુ. રાજ્યગુરુ
તને ભાઈ મેં ખાલી એટલું કીધું ભાઈ કે તું વિડીયો delete કર નાખ, તારે વિડીયો delete કરવો આવે કે નહીં?
તને ભાઈ કીધું જ ખરી ભાઈ મેં વિડીયો બીડીયો delete નહીં થાય.
તો એટલે મારે તને કેટલી એક વાર તને ખબર પડે, મારા મમ્મીને કહે, મારી બેન મને કહે, આવો વિડીયો નંબર તને એકવાર કીધું હોય ને ભાઈ કે વિડીયો delete કરી નાખ, વિડીયો delete કરી નાખવાનો ભાઈ. આમાં લાંબી નો એક હું તારો વિડીયો ઉતારી ભાઈ, તું કે ભાઈ delete નહીં થાય, બરાબર ભાઈ?
વિડીયો બીડીયો delete ન થાય ભાઈ. તને ત્યારે જ મેં કીધું તું ભાઈ, તને તું કહેતો હોય તો જ અમે મેકી એ વિડીયો કમ્પ્લીટ થયો. તને મેં કીધું ભાઈ તારી થોડો ઘણો prank કર્યો ભાઈ, તને સોરી કીધું.
એમને એવો એવો
પછી મેં કીધું તને પૂછ્યું કે ભાઈ મેકું ને col prank, તે કીધું આ વાંધો નહીં મેકી દેજે ને. મેં કીધું તને કઈ ઘરે બરે કોઈ ના બા નહીં પાડે ને? તે કીધું ના ભાઈ કોઈ કાંઈ ના નહીં પાડે.
એની વાત નથી ભાઈ, તું મારી વાત સાંભળ, તું વચ્ચે વાત નાખમાં, પેલા મારી વાત પૂરી થવા દે, બરાબર ભાઈ?
હું તને કહું છું હું કે તે મને જેને કીધું કે વિડીયો નાખું તે કે પછી મારે પ્રોબ્લેમ આવ્યો તો હું તને કહું તો તારે વિડીયો ડિલીટ કરી જ નાખો ને તું તારા વ્યૂ છાપસ, બરાબર? તું યુટ્યુબ માં વ્યૂ છાપસ, સાંભળી લે મારી વાત ભાઈ.
આ વસ્તુ તારે છે ને મને પહેલા કહેવી જોઈએ. તું આ પહેલા મને હવે એમાં વ્યૂઝ આવી ગયા 100-150 જણા જો, એમાં વાત આમાં 100-150 જણા જોઈ લીધા, પછી તું એમ કે વિડીયો delete કરી નાખ, એટલે એમ કોઈ ગાંડીનો નથી થઈ ગયો તો હું વિડીયો delete કરી નાખું.
તું તને ખોટું ન કહેતો, તને મારે કાંઈ 100, 150 ને 200 જણા જોઈને તો તારે વિડીયો delete કરવો પડશે ભાઈ. બાકી મારે આમાં કાંઈ મોટી ભાઈ,
વિડીયો delete નહીં થાય ભાઈ, કાંઈ વાંધો નહીં. તારે કેની જેની હારે વાત કરાવે ને એને વાત કરાવી લે, વિડીયો delete તો નહીં જ થાય.
આપણી આટલા વર્ષની ભાઈબંધી ખોટી તારે બગાડવી હોય. મારે કોઈ એવા કાંઈ ગુંડો નથી, બરાબર? હું કોને વાત કરાવું નામને તેમને, બરાબર ભાઈ?
હા
એટલે હું તને એટલું કહેવા માંગુ છું કે તું આટલા વર્ષની ભાઈબંધી આપણી યુટ્યુબ ની ફેમિલી તું બધાય આપને તને પ્રશ્ન કોઈ ખોટી એવી બગાડમાં ભાઈ આમાં લાંબુ થઈ જાય હો વધારે.
કાંઈ વાંધો નહીં, આપણે કરી નાખશું લાંબુ, એમાં મૂંઝાવાનું હોય જ નહીં ને આપણે.
અને તને એટલો એટીટ્યુડ છે ને આવી ગયો, તું નંબર બ્લોકમાં નાખી દે અને મને બદલીને રોહિત ભેગો બે માંડ્યો.
જે હું કીધું ભાઈ કે વિડીયો delete કરી નાખ. હું મારા ભાઈ કરિયર પેલા જોવાનું, વિડીયો ડિલીટ, વિડીયો આજે delete નહીં થાય, કાલે delete નહીં થાય.
વિડીયો delete કરવો પડશે તારે, બાકી અહીંયા આવીને કરાવવું અત્યારે. જો ભાઈ, હું તને ખાલી એટલું કહું છું કે વિડીયો delete કરી નાખ, બરાબર? બીજો મને કાંઈ વાંધો નથી. આજ પછી કાંઈ મારે તારા વિડીયોમાં નથી આવવું, મને એવો કાંઈ શોખ નથી, બરાબર?
હમ કાંઈ વાંધો, શોખ ન હોય કાંઈ વાંધો નહીં, પણ જે વિડીયો મેં કાલે એ વિડીયો delete તો નહીં જ થાય.
તો ભાઈ હું રિપોર્ટ મારી દઉં તારે યુટ્યુબ ચેનલમાં, આખા ગામ મારે રિપોર્ટ મરાવું, બરાબર?
કાંઈ વાંધો નહીં, મને કાંઈ ફેર નહીં પડે. એવા મને કેટલા હાનમાં એવા હાન થતા મને કેટલી ધમકી મારે કે તારા વિડીયો delete કરી નાખું, તારી ચેનલ બંધ કરી નાખું.
આપણે તે કેતનને શું કીધું તું, સાંભળી લે મારી વાત.
એવા કાવતરાથી હું બીતો નથી.
આમને ત્યાં મારી વાત સાંભળ, તે કેતનને શું કીધું તું કે અમને આખા ગામ મારે રિપોર્ટ માર્યો તો તારી ઉપર થાય ભાઈ, બરાબર ભાઈ?
કાંઈ કાંઈ ન થાય તારાથી,
કાંઈ નો થાય ને તારાથી બધું થઈ જાય. તું ક્યાં છો એ કહી દે મને ખાલી હાલ.
કોઈથી કાંઈ ન થાય, કાંઈ કોઈથી કાંઈ ન થાય ભાઈ. વિડીયો એમ એવા તારા જેવા હતર બેઠા છે મારે હાણમો ચેનલ બંધ કરાવવા. એવા બધા હતરથી ચેનલ બંધ થતી હોય તો હું હાનમાં બંધ થઈ ગયું હોય.
ભાઈ તું છે ને તને હું કહું ને ખોટા હાથ શબ્દનો પ્રયોગ કરવા મારામાં બધું રેકોર્ડિંગ થાય, બરાબર ભાઈ?
કાંઈ વાંધો નહીં, કરી નાખ. તમે તો વ્યૂઝ મેં વિડીયો મેં કોઈ વિડીયો મેં કીધી દેજે, મને કાંઈ બીક નથી તારી કાંઈ.
વિડીયો તારે મેકવો જ નાખી દેજે, એ કામ તમારું વિડીયો લઈને કેમેરા લઈને ઉપાડી છે.
કાંઈ વાંધો નહીં, મારો અમે વિડીયો ચાલુ જ છે, તું જે બોલો છે આવે જ છે તમ તારે.
ચાલુ તો દે ને ફેમિલી પાસે રાખ તારો મોબાઈલ, એને કહું બધાને કે આ ભાઈ આ કાંઈ આનામાં છે નહીં, તમે આના વિડીયો જોવાનું બધા બંધ કરી દો.
હમ
ખોટી છે ને મારે આમાં લાંબી થાય, બરાબર? અત્યારે મને શક્તિ મારું ત્યાં હું દુર્ગેશ્વરે પૂગું, બરાબર ભાઈ?
કરી જ નાખે લાંબી. આવી જ જા, તું ક્યાં છો એ કે ને
હે
આવી જા ને, અહીંયા જ બેઠો મંદિરની અહીંયા જો સ્વર્ગેશ્વર જ બેઠો નદીની અંદર પાણા ઉપર.
હા તો હમણાં પૂઈ ગયો હાલ.
આવી જ જા, તારામાં તેવડ હોય તો હાલ.
હા પૂઈ ગયો હાલ.
આપને મિત્રો ધમકાવાની વાત કરે છે, એટલે ભાઈ તારો આપને ધમકાવાની વાત કરે છે કે ચેનલ તારી બંધ કરે. એવા હતર મારી રાહ જોવા બેઠો, એ મારા જે હેટર છે મારાથી એટલા બળતાય છે, એટલે ચેનલ બંધ કરે કેટલી ધમકીઓ મારે છે. હવે આ ચેનલ લઈ જાય તો પાછી ચેનલ કરવાની જ છે, જે મને ઓળખે છે સબસ્ક્રાઈબ કરવાના જ છે, જે મને જોવે છે જોવાના જ છે.
તો આવે છે, હવે જોયું જાય જી થતું હોય. હવે આમ બહાર આવ્યા, ઓલા આવે ની રાહ જોઈ ત્યાં લગીને બે આવે એટલી વાર આવે એની જોઈ હું કે છે હું નહીં ભાઈ, બરોબર ને ભાઈ?
હા.
મિત્રો
હાલો.
કોણ બોલે?
રોહિત બોલું છું.
આ ભાઈ મહાદેવ.
મહાદેવ.
અહીંયા પાણી હું જોઉં છું, તમે નથી દેખાતા કે
અંદર આવી જા, અંદર આવી જા, અંદર જ છે, અંદર આવી લો ને બગર.
અંદર વે, અંદર બેઠા.
ત્યાં અંદર ઉભો રહે, ફોન ચાલુ રાખ મને મસ્ત.
હા
આમાં અંદર મંદિરમાં આવવાનું, થોડા ક્રિકેટ રમે ત્યાં.
ના ના, લસણ પટ્ટી અંદર અગર
હા, ન્યા ન્યા. હા,
આવ્યો ભાઈ તો અમે હવે શું કરે છે?
એટલે મેં તને ખાલી શું કીધું ભાઈ કે વિડીયો delete કરી નાખ, આપણી વર્ષોની ભાઈબંધી જાય, હું તારી પાસે આવતો તું મારી પાસે આવતો, બધી બગડે ના કરતા તમે વિડીયો delete
એ તારી વાત સાચી છે. વિડીયો delete ન કરું તું મને, તું એમ એક તું એક કે ભાઈ વિડીયો delete કરી નાખ.
વિડીયો હું લઈને કરી નાખી ભાઈ મોબાઈલ delete, બરાબર? એવો
હવે હાન મોર હમણાં ગમે આવે એમ કે વિડીયો delete, મારે કઈ બધાને વિડીયો delete ન કરે, બધી કઈ બધી હું મારે બધા એમ હાન મોર બધા એમ કે ભાઈ વિડીયો delete કરી નાખ, હું મારે કરી નાખવાના વિડીયો delete નહીં થાય ભાઈ.
હું જો એક તો હાંજ પોર ગમે આવે તો આવે ભાઈ, હું તો તારે તારે વિડીયો delete નથી કરવો ને કાંઈ નહીં ભાઈ, તો આપણા સબ ભાઈ delete કરી નાખ, મારા ખોટો ફોન જનરો લાવ, ફોન લાવ બાપ ના
બોલ હું છે બોલ
તને ભાઈ ભાઈ કરવું એટલે તને ભાઈ ભાઈ કરવું આ કરી ભેગું ભાઈ, તું વિડીયો કાઢ નાખ ભાઈ,
એ એ હવે નહીં થાય જા વિડીયો delete.
તું વિડીયો હું ભાઈ કેમેરો બંધ કરે. એટલે ભાઈ તો રેવા દે તું, બરાબર વિડીયો નથી કાઢવું આપણે.
તમારી યારે પ્રેમ થઈ છે, બીજા કોઈ યારે નહીં.
અમે તો ભાઈ ભાઈ બન હતા અને રહેશું, બરાબર?
મસ્તી કરી તમારી યારે, ઓરિજિનલ કોઈ સિરિયસ નો મતતા.
તમારી યારે કાંઈ નથી ભાઈ,
જો
અને સેજ અહીં વાગી ગયું છે મને. સારું,
અને આવું બધું લાગી ગયું છે ભાઈ ક્રિશને.
અમે ખાલી prank વિડીયો કરતા હતા તમારી યાર.
એ આ એનો નથી લાગ્યો, આ તો ભાઈ ઝાડવે ચડ્યો
લાવ લાવ કેમેરો લાવ. તો ભાઈ હવે તમારી યાર થઈ ગયો prank ભાઈ. માહિરભાઈ શું કહેશ તું ભાઈ?
બસ.
રોહિતભાઈ આ પૂરો સામિલ હતો એમાં, તમને કોઈને ખબર હોય તો આને ભાઈ કહી દો તમે, પૂરેપૂરો સામિલ હતો ના ભાઈ.
તમને
તો
ને કેટલાને ખબર પડી મને કમેન્ટની અંદર કહી દેજો ભાઈ. હા જો
અમુક હશે ધ્રુવની વિડીયો થતા એને તો ખબર પડી જ હોય, કારણ કે ધૂલો
કયો ધ્રુવ કોઈ ને ભાઈ એમ ન ખબર પડે. એટલે ભાઈ કોઈ સિરિયસલી નો મતા નથી, કોઈ બાયધું કોઈ નથી, મસ્તી મસ્તી બાતતા.
કાંઈ નથી કર્યું. આ તમારી હાથે હાથ મિલાવેલી તમારી સામે ભાઈ, બરાબર
આ તો ખાલી એક વિડીયો બનાવવાની હતી. આવા અમુક ટાઈપના આવા વ્યૂઝ બનાવે છે કે ભાઈ મેં માર્યો બાદણું થઈ ગયું, પણ એક ટાઈપનો ખાલી prank જ હતો.
બરાબર. બહુ અમે બાયધા નથી કારણ કે અહીંયા છે જ
નહીં નહીં બાયધા જ ક્યાં છે આપણે તો એમને તમારી એટલે છોટો છો મજાક હતો, બીજું કાંઈ નહોતું. થોડું
એવું ધીમું ધીમું બોલવું જ પડે આપણે ઊભા હોય એટલે, બરાબર ભાઈ.
તો જો આ બધું જડું બડું ઉતરે નહીં. મિત્રો હે આટલો કામ કરવા માટે thank you thank you thank you thank you. મોટો અધિકાર આનો પણ હતો, હરખી રીતે વેબ કર્યો. હે ગુલાબી સાડી.
મેં હતા.
મેં તને ખાલી શું કીધું?